નમસ્કાર ખેડૂત મિત્રો, આ વિડીયો છે ચણાના પાક માટે. જો તમે ચણાનું વાવેતર કર્યું છે અને તેમાં જાંબુડિયું આવી ગયું છે અને તે જાતું નથી અને તેના માટે સારામાં સારી દવા શોધી રહ્યા છો, તો કિસાન એગ્રો કેમિકલ લાવી છે તેના માટે સારામાં સારી અને બેસ્ટ દવા. જેમાં વાત કરવામાં આવીએ તો ગુરુ, તો તમારે સરદાર બાયો ઓર્ગેનિક કંપનીનું આવશે. હા, આ કોઈ પણ દવા સાથે બહાર મિક્સ કરવા નથી, ડાયરેક્ટ તમારે પંપમાં અંદર નાખી દેવાનું છે વીસ એમએલ પંદર લીટરના પંપમાં. હા, અને સારામાં સારા આના તમને રિઝલ્ટ પણ મળશે. સાથે વાત કરીએ આ તો આપણે સારામાં સારો મૂળ વિકાસ માટેની, તો પેલું આવશે આપણે સનશાઇન કંપનીનું ટ્રોફી, તે તમારે પંદર લીટરના પંપમાં ખાલી દસ ગ્રામ નાખવાનું આવશે. બીજી જો વાત કરવામાં આવીએ તો ઓમકાર કંપનીનું હ્યુમિક એસિડ, જે હ્યુમિક તમારે બાર ટકા આવશે, જે તમારે પંદર લીટરના પંપમાં ત્રીસ થી ચાલીસ એમએલનું માપ છે આનું, અને આના પણ સારામાં સારા રિઝલ્ટ. ત્રીજા નંબરની દવાની વાત કરીએ તો કોટેવા કંપનીનું હ્યુમિસિડ, જે તમારે પંદર લીટરના પંપમાં પાંત્રીસ થી ચાલીસ એમએલનું માપ છે આનું. હા, જે પણ આ કાંઈ પણ મેં દવા બતાવી, ગુરુ સાથે કોઈ પણ એક જ દવા લેવાની છે અને સારામાં સારા તમને રિઝલ્ટ આના મળશે. આ સિવાય U P L, Tata, Bayer, Coromandel, Corteva, Adama, G S P, I I L, સર્કલમીર, grace, Omkar, PI, આ સિવાય બધી ઘણી બધી પ્રકારની સારી અને સ્ટાન્ડર્ડ દવા અહીંથી મળી રહેશે. વાત કરીએ એડ્રેસની તો tower road, Ghanshyam shopping centre, Kisan agro chemical.